નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, બાકી તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા સાચા પડ્યા હોય એ કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી આટલા સાચા. દસમાંથી એટલે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના પ્રશ્નો હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો એ ભારતના ઇતિહાસના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કોણે વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ રજૂ કર્યું? તો જવાબ આવશે આપણા કેન્દ્રીય આપણા ગુજરાતના જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી, એમણે રજૂ કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી તમને પૂછે તો એ અમિત શાહ આવશે, ગુજરાતમાં હર્ષ સંઘવી છે. તો તાજેતરમાં જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ રજૂ કર્યું હતું. આ બિલ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. અંધશ્રદ્ધાનું આચરણ કરનાર, કરાવનાર કે દુષ્પ્રેરણા આપનારને હવે સજા થશે. આ બિલમાં કરેલી જોગવાઈ મુજબ કોઈ વ્યક્તિ પોતે અથવા તો બીજી કોઈ વ્યક્તિ મારફત આ અધિનિયમની જોગવાઈનો ભંગ કરીને માનવ માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા, કાળા જાદુ કરે અથવા કરાવડાવે, માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ, અઘોરી, કાળી પ્રથા ફરીથી આવ્યું છે, અથવા કોઈ એવી જાહેર ખબર પણ આપે. જો પહેલાં તો શું છે કે આવી વસ્તુ કરે એની જાહેર ખબર આપે અથવા અપાવડાવે, વ્યવસાય કરે અથવા તો કરાવડાવે, પ્રચાર કરે અથવા તો કરાવડાવે, આવા કામને ઉત્તેજન આપે અથવા તો તે અપાવડાવે, આ બધી બાબત છે આ અધિનિયમની જોગવાઈનો જોગવાઈઓ હેઠળ ગુનો ગણાવવાની છે.
બહુ સરસ બિલ કહી શકીએ. આ ગુનાની દોષિત વ્યક્તિને છ મહિનાથી ઓછી ન હોય અને સાત વર્ષ સુધી, અપ ટુ સાત વર્ષ સુધીની કેદની સજા, પાંચ હજાર રૂપિયાથી ઓછા નહીં અને પચાસ હજાર રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે. તેમજ આ ગુનો બિન જામીનપાત્ર ગણાશે. અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો બનાવનાર માટે બનાવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અખિલ ભારતીય અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ અને અન્ય એક અરજદારે જાહેર હિતની અરજી દાખલ કરી હતી. હવે આપણે વાત કરીએ તો ગુજરાત પહેલાં બીજા પણ છ એવા રાજ્યો છે જેમણે ઓલરેડી આ અંધશ્રદ્ધા નિર્મૂલન સંબંધિત કાયદા બનાવેલા છે. મહારાષ્ટ્ર, કર્ણાટક, ઓડિશા, રાજસ્થાન, છત્તીસગઢ, આસામ. એટલે ગુજરાત સાતમા નંબરનું રાજ્ય બન્યું છે. વિધાનસભામાં તમને ખબર છે બિલ સર્વાનુમતે પસાર થઈ ગયું. મને કહો, આ વિધાનસભા છે ગુજરાતની કેટલામાં નંબરની છે, જેના સ્પીકર શંકર ચૌધરી છે? વિશ્વ gujarati ભાષા દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે ચોવીસમી ઓગસ્ટના રોજ કવિ નર્મદનો જન્મદિવસ છે. તો દર વર્ષે ચોવીસમી ઓગસ્ટે કવિ નર્મદના જન્મદિવસે વિશ્વ gujarati ભાષા દિવસ તરીકે ઉજવાય છે. ભારતમાં બોલનારા લોકોની સંખ્યા પ્રમાણે gujarati છઠ્ઠા ક્રમે સૌથી વધુ બોલાતી ભાષા છે, જે દેશની કુલ વસ્તીના સાડા ચાર ટકા છે. સાતસો વર્ષથી પણ જૂની અને છ કરોડ લોકો દ્વારા બોલાતી ભાષા gujarati આજે વિશ્વ ફલક પર છે. એક અંદાજ મુજબ દુનિયાના પચાસ કરતાં પણ વધારે દેશોમાં ગુજરાતીઓ રહે છે અને ગુજરાતીઓ દ્વારા હજુ પણ ઘરમાં તો gujarati જ બોલવામાં આવે છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આંકડા મુજબ દેશના પાંત્રીસ રાજ્યોમાં gujarati ભાષા બોલતા લોકો રહે છે. બરાબર છે. મહારાષ્ટ્રમાં ચોવીસ લાખ લોકો ગુજરાતીઓને પોતાની માતૃભાષા ગણે છે, તો એ યાદ રાખજો. બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે. gujarati ભાષાની તો વાત કરી, વિશ્વ હિન્દી દિવસ છે એ દસમી જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે, તો ભારતમાં રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને ખબર હોય તો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એકસો અઠ્યાસી પાકિસ્તાની હિન્દુઓને નાગરિકતા આપી. અઢારમી ઓગસ્ટના રોજ અમદાવાદમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે નવા નાગરિકતા સુધારા કાયદા સીએએ, બરાબર, સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ, આ એક્ટ કયા વર્ષનો છે મને તમારે કહેવાનું છે. એના હેઠળ એકસો અઠ્યાસી પાકિસ્તાની હિન્દુઓને ભારતીય નાગરિકતા આપી. એમાં અમદાવાદના નેવ, આણંદના બે, કચ્છના ત્રણ, મહેસાણાના દસ, વડોદરાના ત્રણ, મોરબીના છત્રીસ, પાટણના અઢાર, રાજકોટના છ, સુરેન્દ્રનગરના વીસ લોકોને નાગરિકતા પત્ર અપાયા.
આ રીતે પડોશી દેશોના એકસો અઠ્યાસી હિન્દુ શરણાર્થીઓને ભારતીય નાગરિકતા અપાઈ હતી. તેમણે એવું જણાવ્યું કે બાંગ્લાદેશનું વિભાજન થયું ત્યારે સત્યાવીસ ટકા લોકો હિન્દુ હતા, આજે ખાલી નવ ટકા જ છે. નાગરિકતા સમારોહ ઉપરાંત અમિત શાહે અમદાવાદ અને ગાંધીનગરમાં આશરે એક હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટનું પણ લોકાર્પણ કર્યું. તેમણે શહેરના બોડકદેવ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઓક્સિજન પાર્કનું પણ ઉદ્ઘાટન કર્યું. જો અહીંયા તમને મેં કહ્યું છે કે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ, એની અંતર્ગત ધાર્મિક લઘુમતીવાળા છ છ ધર્મના, એ છ ધર્મ કયા કયા છે તમને ખબર હોય તો કહો. તો એવા જે લોકો છે એ લોકોને ભારતમાં નાગરિકતા આપવામાં આવશે. આપણા પાડોશી દેશો છે પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન વગેરેમાંથી. બરાબર? તમારે કહેવાનું છે એ છ કયા ધર્મના લોકો અને સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ કયા વર્ષનો છે. ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, પીડીએફ તો મળવાની જ છે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં પીએમ નરેન્દ્ર મોદીએ જામ સાહેબ દિગ્વિજયસિંહ જાડેજાના સન્માનમાં બનાવેલા સ્મારક પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી, તે ક્યાં આવેલું છે? તો જવાબ આવશે પોલેન્ડમાં. કઈ જગ્યાએ? પોલેન્ડમાં આવેલું છે. તો પોલેન્ડની મુલાકાતે હતા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. એમણે પોલેન્ડના કેપિટલ છે વોર્સો, એમાં સ્ક્વેર ઓફ ગુડ મહારાજા ખાતે નવા નગરના જામ સાહેબ દિગ્વિજયસિંહ જાડેજાના સન્માનમાં બનાવેલ સ્મારક પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્મારક પર જઈને જામ સાહેબ દિગ્વિજયસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરનારા તેઓ પ્રથમ ભારતીય વડાપ્રધાન બન્યા. પીએમએ જામ સાહેબ મેમોરિયલ યુથ એક્સચેન્જ પ્રોગ્રામ નામની નવી પહેલનો જાહેરાત કરી, જે અંતર્ગત દર વર્ષે વીસ પોલેન્ડના યુવાનોને ભારતમાં આમંત્રિત કરવામાં આવશે. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જામ સાહેબે પોલેન્ડના છસોથી વધુ બાળકોને ગુજરાતમાં આશરો આપીને તેમના વાલીની ભૂમિકા ભજવી હતી. પોલેન્ડમાં કેટલીક સ્કૂલના નામ, રોડના નામ પણ દિગ્વિજયસિંહ જાડેજાની સ્મૃતિમાં આપવામાં આવ્યા છે. પિસ્તાલીસ વર્ષમાં કોઈ ભારતીય વડાપ્રધાનની પોલેન્ડની આ પ્રથમ મુલાકાત છે. પોલેન્ડની વાત કરીએ, કેપિટલ વોર્સો છે, એની કરન્સી ઝ્લોટી છે. તમારે કહેવાનું છે એના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? આપણે એ લગભગ ભણ્યા હતા, ખબર હોય તો કહી દો. તાજેતરમાં કયા દેશમાં ભગવાન હનુમાનજીની નેવું ફૂટની વિશાળ મૂર્તિનું વિમોચન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે અમેરિકામાં. બરાબર છે. તો તાજેતરમાં ભગવાન હનુમાનજી એટલે હનુમાન દાદાની નેવું ફૂટની વિશાળ મૂર્તિનું અમેરિકામાં વિમોચન કરવામાં આવ્યું. આ સાથે તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાની વિધિ પણ કરવામાં આવી. આ મૂર્તિને સ્ટેચ્યુ ઓફ યુનિયન તરીકે ઓળખવામાં આવશે.
અમેરિકામાં ટેક્સાસના સ્યુગરલેન્ડ સ્થિત આ અષ્ટલક્ષ્મી મંદિર પાસે આ મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ પ્રતિમા અમેરિકાની ત્રીજી સૌથી ઊંચી પ્રતિમા છે. અમેરિકાની ત્રીજી સૌથી ઊંચી, વિશ્વમાં સૌથી ઊંચી તો સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. અમેરિકામાં સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. મૂર્તિ બનાવવા માટે ઉપયોગમાં લેવાતી પાંચ ધાતુઓનું વજન નેવું ટન જેટલું છે. હનુમાન દાદાની જે ગદા છે એની લંબાઈ છત્રીસ ફૂટની છે. આ મૂર્તિ રચવાની મૂર્તિ રચવાની પ્રેરણા આધ્યાત્મિક ગુરુ સ્વામી ચિન્નાજીયારે આપી હતી. તેઓએ ભારતમાં હૈદરાબાદમાં પણ સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી રચવાની પ્રેરણા આપી હતી. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી રામાનુજાચાર્યની છે, જેઓ એક સામાજિક કાર્યકર્તા હતા. હનુમાન દાદાનો જે જન્મદિવસ છે ને એને આપણે અસ્મિતા પર્વ તરીકે ઓળખીએ છીએ, હનુમાન જયંતિ. કઈ તિથિ આવે તમારે કહેવાનું. અને સાળંગપુર હનુમાન છે ત્યાં ચોપન ફૂટની ઊંચી પ્રતિમા છે હનુમાન દાદાની, એ પણ યાદ રાખજો. કુસ્તીબાજ રોનક દહિયા, એમણે અંડર સેવન વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપમાં કાંસ્ય ચંદ્રક જીત્યો, બ્રોન્ઝ મેડલ જીત્યો. તો ભારતીય કુસ્તીબાજ રોનક દહિયાએ જોર્ડનની અંદર અંડર સેવન્ટીન વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપમાં પુરુષોની એકસો ને દસ કિલોગ્રામ ગ્રીકો રોમન સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક એટલે બ્રોન્ઝ મેડલ જીત્યો. દહિયાએ નિર્ણાયક મેચમાં તુર્કીના કુસ્તીબાજને છ એકથી હરાવ્યો. કુસ્તીબાજ સાઈનાથ પારધી, એમણે પણ એકાવન કિલોગ્રામ વજન કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ સાથે ભારતે પુરુષોની ગ્રીકો રોમન શ્રેણીમાં બે ચંદ્રકો જીત્યા છે. તમને ખબર છે ઓલિમ્પિકની અંદર કયું ઓલિમ્પિક? પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતના કુસ્તીબાજ અમન સહેરાવત છે, એમણે બ્રોન્ઝ મેડલ જીત્યો. કેટલા કિલોગ્રામની કેટેગરીમાં જીત્યો છે એ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર, અને જે મેલ આઈડી છે, સોરી, જે ટેલિગ્રામ આઈડી એટલે ટેલિગ્રામ ચેનલ છે આપણી, એ છે નામ Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને અત્યારે જ કરો જો બાકી હોય તો. ઓનલાઈન સમન્સ અને વોરંટને માન્યતા આપનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશનું ગૃહ વિભાગ છે એણે આ અંગે એક જાહેરનામું બહાર પાડ્યું છે. આ નિયમ હેઠળ હવે સમન્સ અને વોરંટ ઓનલાઈન માધ્યમો જેવા કે વોટ્સઅપ, ઈમેલ, ટેક્સ્ટ મેસેજ દ્વારા મોકલવામાં આવશે અને કાયદેસર માન્ય ગણવામાં આવશે.
મધ્યપ્રદેશ સરકારે નવા કાયદા માટે નિયમો દોઢ મહિનામાં તૈયાર કર્યા, જે મુજબ હવે કોર્ટમાંથી સીધા જ સમન્સ અને વોરંટ જારી કરી શકાશે. જો મેલ બાઉન્સ બેક ન થાય તો ઈમેલ દ્વારા મોકલવામાં આવેલ સમન્સ અને વોરંટને માન્ય જ ગણાવવામાં આવશે. એનો અર્થ એ છે કે જો ઈમેલ સેન્ટ હશે તો સમન્સ અથવા વોરંટ આપવામાં આવ્યું છે એવું માનવામાં આવશે. હવે આ નવો નિયમ એવા લોકોને લાગુ નહીં થાય જે લોકો ઈમેલ નથી વાપરતા, ફોન નંબર પણ નથી, મેસેજિંગ એપ્લિકેશન ફોન ના હોય તો મેસેજિંગ એપ્લિકેશન પણ ના આવે અથવા એ ઇસ્તેમાલ કરતા નથી, તો એ લોકોને લાગુ પડશે નહીં. એવા કિસ્સામાં શું થશે? પરંપરાગત પદ્ધતિ અપનાવવામાં આવશે અને સંબંધિત પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા જ સમન્સ અથવા વોરંટ મોકલવામાં આવશે. આ પગલાંથી ન્યાયિક પ્રક્રિયા ઝડપી બનવાની અપેક્ષા છે. આ ડિજિટલ યુગમાં ન્યાય પ્રણાલીને પ્રણાલીને વધુ મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા રિસન્ટલી આપણે શું ભણ્યા હતા કે ભારતની પ્રથમ ડિજિટલ કોર્ટ બની છે કયા શહેરમાં, તમારે કહેવાનું છે. મધ્યપ્રદેશની વાત કરીએ, કેપિટલ છે એનું ભોપાલ અને સૌથી મોટું શહેર ઇન્દોર છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર વન ઇન્દોર હોય છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ એ નંબર વન છે. ભારતનું પ્રથમ વોટર પ્લસ સિટી છે અને રિસન્ટલી એવું થયું હતું કે ચોવીસ કલાકમાં અગિયાર લાખ વૃક્ષો ઉગાડીને વર્લ્ડ રેકોર્ડ કરવામાં આવ્યો. લોકસભાની ચૂંટણી વખતે નોટાને સેકન્ડ હાઈએસ્ટ વોટ મળ્યા હતા ઇન્દોરમાં, બરાબર. ઇન્દોર, આઈઆઈટી ઇન્દોર અને આઈઆઈટી ગાંધીનગરે ભેગા થઈને સી નર્મદા લોન્ચ કર્યું હતું, એ પણ આપણે ભણ્યા હતા, બરાબર. મધ્યપ્રદેશ છે, એના સીએમ છે મોહન યાદવ અને ગવર્નર તમારે કહેવાના છે. હાઈકોર્ટ જબલપુરમાં છે. ભારતનો પ્રથમ આર્કોલોજીકલ પાર્ક જબલપુરમાં બનવાનો છે. આ ઉપરાંત વિશ્વમાં પ્રથમ વૈદિક ઘડિયાળ એ પણ ઉજ્જૈનમાં મૂકવામાં આવી છે. બુરહાનપુર એ ભારતનો પ્રથમ જિલ્લો છે જે હર ઘર જલ અંતર્ગત પ્રમાણિત જિલ્લો છે. આ ઉપરાંત મંડલા કરીને છે એ ભારતનો પ્રથમ કાર્યાત્મક રીતે સાક્ષર જિલ્લો છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. મધ્યપ્રદેશમાં સૌથી વધારે વાઘ છે. સૌથી વધારે વન વિસ્તાર ધરાવતું રાજ્ય પણ મધ્યપ્રદેશ જ છે. ભારત કા દિલ મધ્યપ્રદેશને કહેવાય છે, બરાબર છે. તો આ બધી બાબતો યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની છે. ઓકે, આગળ વધીએ આપણે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડનારા રસ્તાને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવામાં આવશે. આપણા જે સીએમ છે સત્તરમા નંબરના ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે વિશ્વ પ્રવાસન સ્થળ તરીકે ખ્યાતિ પ્રાપ્ત સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર સાથે વડોદરાને જોડતા રસ્તાને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાના કામો માટે રૂપિયા ત્રણસો એક્યાસી પોઈન્ટ સોળ કરોડની મંજૂરી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રવાસીઓને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચવામાં સરળતા રહે, સાથે સાથે સમય બચે, ઈંધણ બચે, સમગ્ર ક્ષેત્રને ટુરિઝમ વિકાસને વેગ મળે એ માટે આ હાઈ સ્પીડ કોરિડોરને નિર્માણની મંજૂરી આપી છે. કેન્દ્ર સરકાર દ્વારા તમને ખબર છે ને, સિક્સ લેનના હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવશે. આપણે એવું ભણ્યા હતા. ગુજરાતની અંદર થરાદથી લઈને અમદાવાદ સુધી બનવાનું છે, યાદ રાખજો. મુખ્યમંત્રીએ આપેલી આ મંજૂરીને પરિણામે હાઈ સ્પીડ કોરિડોરના ફેઝ એકની કામગીરી અન્વયે વડોદરા નેશનલ હાઈવે અડતાલીસ જંકશનથી વુડા હદ સુધી સિક્સ માર્ગે રોડ તથા બંને બાજુ સર્વિસ રોડની કામગીરી. વુડા હદથી ડભોઈ સુધીના લંબાઈ પૈકી બાકી રહેલ અઢી કિલોમીટર લંબાઈમાં સ્ટાન્ડર્ડ ચાર માર્ગીકરણે ચાર માર્ગીકરણની કામગીરી હાથ ધરવામાં આવશે. હવે આની અંદર બે અંડરપાસ બનશે, બે એલિવેટેડ કોરિડોર પણ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સાધુ બેટ પર આવેલું છે, નર્મદા જિલ્લામાં કેવડિયા ખાતે. એકતાનગર પણ તમે કહો તો પણ ચાલે. એની હાઇટ તમારે કહેવાની છે કેટલી છે મીટરમાં કહો. સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કલ્હણ દ્વારા રાજતરંગિણી કઈ સદીમાં રચાયેલ હતી, લખાયેલ હતી? દસમી સદી. અઢારસો ઓગણએંસીમાં નીચે દર્શાવેલા આંદોલનકારીઓ પૈકી કોના દ્વારા બંગાળી વર્તમાનપત્ર શરૂ કરવામાં આવ્યું હતું? સુરેન્દ્રનાથ બેનર્જી. અખિલ ભારતીય ખિલાફત અધિવેશનનું વર્ષ ઓગણીસો ઓગણીસમાં નીચે પૈકી કયા સ્થળે આયોજન થયું હતું? દિલ્હીમાં. ઝંડા સત્યાગ્રહ અને અઢાર જૂન ઓગણીસો ત્રેવીસના રોજ ઓલ ઇન્ડિયા ફર્સ્ટ ડેની ઉજવણી માટે નીચે પૈકી કયું શહેર પ્રચલિત છે? નાગપુર છે, સંતરાની નગરી. એક જ એક જ પથ્થરમાંથી બનાવેલ કૈલાસ મંદિર ક્યાં આવેલું છે? તો અજંતાની ગુફાઓ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દક્ષિણની ગંગા તરીકે ઓળખાતી નદી કઈ છે? તો ગોદાવરી. ભારતનો પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય છે જે ઉત્તરાખંડમાં આવેલું છે, તેનું નામ શું છે? તો જીમ કોર્બેટ. ભારત પાકિસ્તાનની સરહદ રેખા કયા નામેથી ઓળખાય છે? Red cliff. Bharat ચાઇનાની મેકમોહન, ભારત અફઘાનની દુરંદ. પરંતુ ભારતનો જે ભાગ અફઘાનને ટચ થાય છે એ પીઓકેમાં છે, બરાબર છે. સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય સિક્કિમ, સૌથી વધુ વસ્તી ધરાવતું ઉત્તર પ્રદેશ, સૌથી વધારે વિસ્તાર ધરાવતું રાજસ્થાન ને ઓછું વિસ્તાર ધરાવતું ગોવા. ભારતમાં કયા શહેરના સ્થાનિક સમયને ભારતનો પ્રમાણ સમય માનવામાં આવ્યો છે? તો અલ્હાબાદ નજીક મિર્ઝાપુર. પ્લસ સાડા પાંચ છે આપણે જીએમટી કરતાં, ગ્રીનવિચ મીન ટાઈમ કરતાં. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના ખનિજ સંશોધનને વેગવંતુ બનાવવા માટે કયા સ્થળે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો હતો? ગાંધીનગરમાં. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં twenty four by seven on court નામની પ્રથમ ડિજિટલ કોર્ટ ક્યાં શરૂ થઈ? તો કેરળમાં શરૂ થઈ. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે અત્યારે વિધાનસભા કેટલામાં નંબરની ચાલી રહી છે? પંદરમી. લોકસભા પૂછે તો કેટલામાં નંબરની લોકસભા? તો અઢારમા નંબરની લોકસભા ચાલી છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન હતો, સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર ઓગણીસમાં આવ્યો. ત્રીજો પ્રશ્ન હતો, ગુજરાત ભારતમાં રાષ્ટ્રીય હિન્દી દિવસ ચૌદમી સપ્ટેમ્બર. ચોથો પ્રશ્ન શું હતો? પોલેન્ડના પ્રાઇમ મિનિસ્ટર ડોનાલ્ડ ટસ્ક. શું છે? Donald Tusk. પાંચમા નંબરનો પ્રશ્ન હતો, અસ્મિતા પર્વ હનુમાન જયંતિ ક્યારે આવે? ચૈત્ર મહિનાની પૂનમ હોય ત્યારે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન હતો, અમન શહેરાવતે ઓલિમ્પિક પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યો, સત્તાવન કિલોગ્રામ કેટેગરી. સાતમા નંબરનો પ્રશ્ન, મધ્યપ્રદેશના ગવર્નર છે, એમનું નામ છે મંગુભાઈ પટેલ. આઠમા નંબરનો પ્રશ્ન, ભારતની પ્રથમ ડિજિટલ કોર્ટ કોલ્લમ, આગળ આપણે જોઈ લીધું કેરળમાં. અને નવમા નંબરનો પ્રશ્ન, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, એકસો બ્યાસી મીટરની હાઇટ છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન કે બ્રાન્ડ ફાઇનાન્સના Global Food and Drink Reports બે હજાર ચોવીસ અનુસાર વિશ્વની સૌથી મજબૂત ફૂડ બ્રાન્ડ કઈ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં જ ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશને અલગ અલગ કેટલી કેટેગરી, કેટલી શ્રેણીમાં એવોર્ડ એનાયત કર્યા છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.